RAJKOT જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયું છે, ત્યારે ધોરાજીની આમ જનતાએ કયા પાપ કર્યા હશે કે તેની વેદના, તકલીફ, મુશ્કેલીઓ સહન કરવી પડે છે. ધોરાજીના જેતપુર રોડ, જુનાગઢ રોડ, જમનાવડ રોડ, લિબર્ટી cinema road, શાક માર્કેટ રોડ જેવા અન્ય વિસ્તાર હોય જાણે ખાડાઓની નગરી કે ખાડા રાજ તરીકે લોકો બિરુદ આપી રહ્યા છે. રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ, વાહન ચાલકો, વેપારીઓ બધા જ પરેશાન થઈ ગયા છે. ત્યારે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરેલા હોવાથી વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ, વેપારીઓ, વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર વરસાદ પડ્યા બાદ ખાડાઓને બુરવાનું કામ કરવાનું હોય છે, તે ખાડાઓ બુરવામાં આવતા નથી. તેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેના કારણે નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. વાહન વ્યવહારમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ ધોરાજીનું તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. લોકોની તકલીફ, મુશ્કેલીઓ તંત્ર જોઈ રહ્યું નથી, ત્યારે લોકોને ઘરમાંથી બહાર નીકળવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ અરવિંદભાઈ બગડા, સામાજિક કાર્યકર, ધોરાજી. આ તમે અત્યારે થોડોક વરસાદ, જે વરસાદ ચાર વીસ વીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો ધોરાજીમાં, રસ્તાઓની હાલત બહુ ખરાબ છે. ચારે જગ્યાએ ખાડા ખાડા, બધી બાજુ ખાડાઓ પડી ગયા છે અને ધોરાજી ખાડા નગરી થઈ ગઈ એવું લાગે છે. RAJKOT જવા માટે, AMDAVAD જવા માટે આ મુખ્ય ધોરીમાર્ગ છે, જેતપુર રોડ કહેવાય એને. અને તમે એ રસ્તાની હાલત જોવો તો એક અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના ખાડા થઈ ગયા છે. વાહન ચાલકો અને પબ્લિક બહુ પરેશાન છે. તાત્કાલિક ધોરણે તંત્ર ધ્યાન આપી અને આ રસ્તાઓ રિપેર થાય એવી અમારી માંગણી છે.
મારું નામ સુનિલ દિનોજા છે. આપણે આ જેતપુર રોડ ઉપર ઊભા છે. ત્યાં જેતપુર રોડમાં જે વરસાદનું પાણી આવે છે એના હિસાબે જે ખાડા છે એમાં કઈ રસ્તા દેખાતા નથી, અકસ્માત ને એવું બધું સર્જાય છે. સામાન્ય માણસ છે અહીંયા આરામ પ્રોપર જે સુરક્ષાથી નીકળી શકે એવું નથી, ખાડાના હિસાબે રસ્તા દેખાતા નથી. તો બેઝિક મારું ખાલી એવું કહેવું છે કે બેઝિક ડિમાન્ડ જે રસ્તા થવા જોઈએ પ્રોપર, અને આ જે કામ છે આ વહેલી તકે થવું જોઈએ.
તમને કેવી તકલીફ પડે હાલવામાં?
આમાં કઈ પુષ્કળ ચાલુ વરસાદ આ રસ્તા ઉપર નીકળી શકાતું જ નથી, કારણ કે પાણી ક્યાં છે, ખાડો ક્યાં છે, રસ્તો ક્યાં છે આમાં મળતું નથી. એટલે મને એકને નહીં પણ ટોટલી બધા ધોરાજી વાસીઓને તકલીફ પડે છે હાલવા માટે. તમે વારંવાર આ રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે આ ખાડાના હિસાબે. આ જુનાગઢ રોડ, જેતપુર રોડ તમે જાઓ, જમના રોડ જાઓ, બધી જગ્યાએ આ જ હાલત છે. તો બેઝિકલી રોડ રસ્તા છે એ વ્યવસ્થિત હોવા જોઈએ.
તમે વિકલાંગ છો ને કેવી તકલીફ પડે?
મને આમાં વધારે તકલીફ પડે છે, કારણ કે આ ત્રણ વ્હીલમાંથી એક વ્હીલ કોઈ જગ્યાએ ખાડામાં આવી ગયું તો કોઈને ધક્કો મારવા રોકાવવું પડે છે. આ વસ્તુ વધારે ભયજનક છે એમ, સામાન્ય નથી, કારણ કે એક ખાડામાંથી કોઈ પડી ગયું તો મોટી ગંભીર દવાખાનું પણ આવી શકે છે. એટલે સામાન્ય મૂકવા જેવી નથી આ વાત.
જાડેજા પ્રદ્યુમનસિંહ મુળુભા, ગામ સાતુદર, તાલુકો જામકંડોરણા, જિલ્લો RAJKOT. આ રોડ રસ્તા બહુ ખરાબ છે, કોઈ આમાં ધ્યાન દેતું નથી. ધોરાજીની પબ્લિકે શું ગુનો કર્યો છે ત્યાં રોડ નથી બનતા? ધોરાજીથી ઠેઠ કાલાવડનો રોડ ખરાબ છે, આમ જેતપુરનો ખરાબ છે, ઉપલેટાનો રોડ ખરાબ છે, તો આમાં કેમ કોઈ ધ્યાન દેતું નથી? જુનાગઢનો રોડ ખરાબ છે, માણસને એક્સિડન્ટ થાય, મત લેવા તો બધા આવે છે, તો કેમ આ કોઈ ધ્યાન નથી દેતું?
તમારી માંગણી શું છે?
મારી રોડની માંગણી છે અને પબ્લિકને બધી સુવિધા મળવી જોઈએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.